તમે જે જોઈ રહ્યા છો ભાવે વન ઓનર ટોટલ જવાબદારી સાથે વેચવાની છે આખી કંપની ફિટિંગ કંપની કંડિશનમાં આ બાઇક છે વ્યાજબી ભાવે તમને મળી જશે તો કોઈ મિત્રને સારી પ્લેટીના ગાડી લેવી હોય તો આ ગાડી લઈ શકો છો હજુ હું તમને

કંપની ફિટિંગ કંપની કંડિશનમાં કંપની કલરમાં કોઈ પણ પ્રકારના ફોલ્ટ વગરની એન્જિન પણ પાવરફુલ છે રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ચેક કરી લઈને પણ ખરીદી કરી શકશો બાઇકના માલિક અબ્દુલભાઈનો નું કોન્ટેક કરો પેલા તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ તો વિડીયો પૂરો જોતા રહેજો બાઇક લેવા કે જોવા જાવ તો અબ્દુલભાઈનો કોન્ટેક કરીને જજો બાઇક વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે

બાઈક લેવાની હોય તો અબ્દુલ અબ્દુલભાઈનું કોન્ટેક કરી અને પૂછી શકો છો અને એકદમ વ્યાજબી ભાવ તમને કરી આપવામાં આવશે જો આપણા ચેનલ ઉપરથી તમે વિડીયો જોઈ અને બાઈક લેવા જશો તો વ્યાજબી ભાવ થઈ જશે તમારે બાઈક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું જિલ્લો મહેસાણા તાલુકો બેચરાજી અને

તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો